ભારતીય જનતા પાર્ટીને શું કાર્યકર્તાઓના આક્રોશની અવગણના ભારે પડશે? કારણ કે આવું એટલા માટે કહી રહ્યા છે કે sabarkanthaમાં હવે એક નવો ઓડિયો વાયરલ થઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરનો આ ઓડિયો છે, શોભનાબેન બારૈયાની વિરુદ્ધમાં ઓડિયો છે અને સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે ભીખાજી ઠાકોરના વિરોધના ચાલતા નવા ઉમેદવાર આપી દીધા, પણ આ આયાતી ઉમેદવારને લઈને હવે ભારતીય જનતા પાર્ટીનો એ કાર્યકર્તા જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે તેનો આક્રોશ ફૂટી નીકળ્યો છે અને તેમને એક જે ઓડિયો ક્લિપ છે તે વાયરલ થઈ રહી છે, તે સાંભળીએ.
ભાઈ, આપણો મહેન્દ્રસિંહનો વિરોધ છે પાકા પાયે, બરોબર? ચંગા ઈઓને લઈને તો બીજા બધા ખૂબ કૂદે છે, એટલે આ sabarkanthaમાં ઇસ્યુ બહુ મોટું બની જશે, બરોબર? અને આપણો ફૂલ વિરોધ છે. હાલો તમે ટિકિટ, આ કાલ અત્યારનું કોંગ્રેસમાં આવેલું ને તમે ટિકિટ આલવા જોશો ચો મેર આવે? હાલો રેખાબા છે ભાઈ, ભાઈ શું કેવાય, આ છોટુભા છે, હાલો ટિકિટ એમને. ધવલસિંહ ઝાલા છે, હાલો ટિકિટ એમને. તમારે મેઘરજમાં રવાલીમાં આલવી હોય તો આપો ટિકિટ એમને. તમે ધવલસિંહ ઝાલા ઉપર હશે, ધવલસિંહ ઝાલા ઓલ ઇન્ડિયામાં ચાલે એવા છે. હાલો તમે છોટુભાને, છોટુ અને ચાલે એવા છે. હાલો રેખાબા ઝાલા ને તમે પેલો કાલા તારો પેલો રેખાબા ઝાલા છેલ્લા 5-10 વર્ષથી, છેલ્લા 5-10 વર્ષથી એમને કેમ ટિકિટ નહીં આપતા તમે? તમે કાલા તારાનો પેલો આયેલો એમને ટિકિટ આપવા જોશો કેમ મેળ પડે? ફૂલ વિરોધ છે આપડે અને જશે પાકા પાયા, એ બી કહી દઉં. એટલે તમારે ટિકિટ આપવી જ હોય, લેડીઝ નો ટિકિટ આપવી હોય તો રેખાબા ઝાલાની ટિકિટ આપો, બરોબર? નકર આ વસ્તુ વ્યાજબી નથી. હું એક ભારતીય જનતા પાર્ટીનો તલોદ તાલુકાનો સંગઠન ઉપપ્રમુખ છું, એટલે આ વસ્તુ વ્યાજબી નથી. કાલ અત્યારનું આઈને 2 વર્ષનું આઈને અને તમે એને સંસદની ટિકિટ લડાવવા નીકળ્યા છો, સંસદની ચૂંટણી લડવા નીકળ્યા છો. કોઈ પણ વસ્તુ નિર્ણય લીધા પેલો વિચાર કરો 100 વખત, અને જેને જે ફાવે એ કરી લે, બરોબર? કોઈ એવો આપણને પડીએ નથી. આ ટિકિટ તો આલી છે, બધી વાત બરોબર છે, પણ કોઈ દાડા તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત કે તાલુકા સંગઠન કે કોઈ દાડો છે આ બેન નો કોઈ જગ્યાએ નોમ છે એ તો તપાસ કરો પેલા. એમને જો તો ટિકિટ આલી દીધી છે. ઈ નહીં તો પેલો ભીખાજી ઠાકોર બરોબર હતો, અને ભીખાજી ઠાકોર ને ના આલવી હોય તો શું કે અહીંયા મેં જો લેડીઝ ના આલવાની તો આલો રેખાબા ઝાલાને. કેમ નહીં આલી રેખાબા ઝાલાને તમે? અને રેખાબા ઝાલાને ના આલવી હતી તો આલો તમે. શું કે છોટુભા નહીં ચો નહીં આલો ટિકિટ, કેમ નહીં હાલતા? આ કાલા તારા કોંગ્રેસ ભાઈ આયેલા યોન ટિકિટ આલી દેવાની. પેલા 12 વર્ષ હોય 15 વર્ષ હોય મજૂરી કરું છું ભાજપમાં, યોન કોઈ ટિકિટ નહીં.
આમ તો કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટીએ જ ભીખાજી ઠાકોરને ના પાડી અને માટે ભીખાજી ઠાકોરે પોતે ના પાડી અને પોતાની અનિચ્છા જતાવી ચૂંટણી લડવા માટેની. પરંતુ આખો વિવાદ જે છે ઠાકોર અને ડામોર આ બંને જે સરનેમ છે તેને લઈને થયો હતો, તેને લઈને પોસ્ટર્સ પણ લાગ્યા હતા અને પછી ભારતીય જનતા પાર્ટીએ શોભનાબેન બારૈયાને ટિકિટ આપી. હવે આ શોભનાબેન બારૈયા એ મહેન્દ્રસિંહ બારૈયા જે છે તેમના પોતાના ધર્મપત્ની છે, એટલે કોંગ્રેસના એમએલએના ધર્મપત્ની શોભનાબેનને આ ટિકિટ આપવામાં આવી. ત્યારબાદ આખો આક્રોશ જે છે જનતાનો અને ખાસ કરીને કાર્યકર્તાઓનો તે ત્યાં ફાટી નીકળ્યો અને કાર્યકર્તાઓની આ ઓડિયો ક્લિપ ઉપર હવે કોંગ્રેસ પણ ચુપ્પી તોડી રહી છે અને કોંગ્રેસ પણ કહી રહી છે કે જે કાર્યકર્તાઓની વાતને અવગણી રહી છે એ કાર્યકર્તાઓ હવે ખૂબ આક્રોશમાં છે. મનીષ દોશીને સાંભળીએ, કારણ કે આરોપ મનીષ દોશીએ લગાવ્યા છે.
કહેવાતી શિસ્તબદ્ધ પાર્ટીની અંદર પાયાના કાર્યકર્તાઓ, નિષ્ઠાવાન કાર્યકર્તાઓ, જેમને પોતાની આખી જિંદગીથી સિંચન કરીને પાર્ટી ઊભી કર્યું, ત્યારે એમને પક્ષમાં જે રીતે અવગણનાને અપમાન થાય અને પક્ષ પલટુને ખભે બેસાડીને જે રીતે ઉચકવાની ભાજપાની જે નીતિ થઈ છે, તકવાદી નીતિ, એના કારણે પાયાના કાર્યકર્તાઓ, નિષ્ઠાવાન કાર્યકર્તામાં ભારોભાર આક્રોશને દેખાઈ રહ્યો છે. આ આક્રોશ એમનો એટલા માટે છે કે પક્ષ પલટુને તમે ખભે બેસાડો છો અને પાયાના નિષ્ઠાવાન કાર્યકર્તા વર્ષોથી મહેનત કરે છે, એના પરસેવાની કોઈ કિંમત પાર્ટી ગણતી નથી ને એ અવગણનાનો આક્રોશ જુદા જુદા ઓડિયોના રૂપમાં જુદા જુદા ગ્રુપોમાં આવે છે. એ માત્ર અરવલ્લી, sabarkantha પૂરતું નથી, વડોદરાની અંદર પણ પોસ્ટર યુદ્ધ થયું. એ જ રીતે તમે જોયું હશે કે sabarkantha માં પત્રિકા યુદ્ધ થયું, વલસાડમાં પત્રિકા યુદ્ધ ચાલે છે, સુરેન્દ્રનગરમાં વોટ્સઅપ ઉપર ફૂલ ચાલી રહ્યું છે, આણંદમાં ચાલી રહ્યું છે. ઠેર ઠેર આક્રોશ પાછળની કારણ એ છે કે ભાજપાની જે નીતિ છે, તકવાદી નીતિ, કે પાયાના કાર્યકર્તાઓને જે રીતે અવગણના કરવી, એમને હસેલે કોરાણે મૂકી દેવા અને તકવાદી લોકોને, ભ્રષ્ટાચારી લોકોને આગળ કરવા, આ પક્ષ પલટુઓની જે કારણે પાયાનો કાર્યકર્તા આક્રોશ અનુભવે એ સ્વાભાવિક છે અને એના ભાગરૂપે જ આવા ઓડિયો આવી રહ્યો છે. આ કહેવાતી શિસ્તબદ્ધ પાર્ટીનું ચાલચલન, ચરિત્રનો ચહેરો લોકોની સમક્ષ આવી રહ્યો છે અને એ આપણા સૌના માટે ચિંતાનો વિષય છે. સમજવાનું ભાજપાએ છે, સુધરવાનું ભાજપાએ છે. એમની તો પાર્ટીમાં એમના મોટા મોટા કરોડો રૂપિયાના કમલમ થઈ જશે, પણ ગ્રામ્ય વિસ્તારની અંદર શાળાના ઓરડા ક્યારે બનશે, એનું સમારકામ ક્યારે થશે, એના માટે ક્યારેક વિચારવાનો એમને સમય આવે તો થાય. જરૂરત અત્યારે એ છે કે એમના પાયાના કાર્યકર્તાઓનું અપમાનને અવગણના ક્યારે બંધ થશે એ પણ ભાજપાએ નક્કી કરવાનું છે.
કાર્યકર્તાઓના આક્રોશ બાદ હવે ભીખાજી ઠાકોર આજે કમલમ પહોંચ્યા છે અને કમલમની અંદર કાર્યકર્તાઓની એક મીટિંગ બોલાવવામાં આવી છે, જેમાં સંગઠનના બધા લોકો છે. સંગઠનના લોકો લોકસભાની ચૂંટણી કઈ રીતે ભારતીય જનતા પાર્ટીને જીતાડવી તેના માટેનું મંથન કરશે. પરંતુ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે આટલા આક્રોશની વચ્ચે શું શોભનાબેન બારૈયાને ભારતીય જનતા પાર્ટી કન્ટિન્યુ કરશે? અને કન્ટિન્યુ કરશે તો પણ ભારતીય જનતા પાર્ટી જે 26માંથી 26 જીતવાની વાત કરી રહી છે, 5 લાખ પ્લસની લીડથી જીતવાની વાત કરી રહી છે, તે વાત કેટલી સફળ થશે તે પણ જોવાનું રહેશે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.